શુક્લ પક્ષની અષ્ટમીને ગોપાલ અષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે, જેનું વિશેષ મહત્વ રહેલું છે. ત્યારે સાવલીમાં ગોપાષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી.
ભગવાન શ્રી કૃષ્ણએ 6 વર્ષની ઉંમરમાં પ્રથમ વખત માતા યશોદાના કહેવાથી ગાયો ચરાવવાની શરૂઆત કરી હતી. ગાયોનું અને હિન્દુ ધર્મમાં ખૂબ જ ધાર્મિક મહત્વ છે. કહેવાય છે કે ગાયોનું પૂજન, તેનું જતન અને રક્ષણ કરવાથી તેમાં વાસ 33 કરોડ દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. ત્યારે કારતક માસના શુક્લ પક્ષના દિવસને ગોપાષ્ટમી દિવસ તરીકે ઉજવાય છે. સાવલીમાં આવેલ ગોવર્ધન ગૌશાળામાં સાવલી ધારાસભ્યની ઉપસ્થિતિમાં ગૌશાળાના ટ્રસ્ટીઓ તેમજ સેવકો દ્વારા ગાયોને ઘાસચારો ખવડાવી પૂજન કરી ગોપાલ અષ્ટમીનું પર્વ ઉજવાયું હતું.
કઈ પાર્ટી? કઈ ગાડી? કઈ? કઈ છું?
આજે ગોપાષ્ટમીના પવિત્ર દિવસે માતા જશોદાએ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનને ગાયો ચરાવવાનો શુભ મુહૂર્ત જોઈને ભગવાન શ્રી કૃષ્ણએ આજના જ દિવસથી ગાયો ચરાવવાની શરૂઆત કરી હતી. એ દિવસને ગોપાલાષ્ટમી કહેવાય છે. આ દિવસે ગાયોની જે સેવા કરે છે, ગાયોની જે પૂજા કરે છે, ભગવાન એને પર સદાય પ્રસન્ન રહે છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે આ સૃષ્ટિની અંદર દરેકને શાંતિ, સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે, એકતા અને દરેક માટે ભાઈચારો આપે. અને જે રીતે ભગવાન શ્રી કૃષ્ણ ગાયો માટે જે સેવા કરીને, ગાયો એટલે આપણે અત્યારે એવું કહેવાય કે ગૌ માતા એ આપણા સૌની માતા છે અને માતાના રૂપે જ્યારે આપણે એમને જોઈએ છે ત્યારે કે ગાયનાની પૂજા કરવાથી 33 કરોડ દેવી દેવતાઓનું પુણ્ય મળે છે એમની પૂજા કરવાનું. તો એનામાં જેટલું સત છે, જેટલું તપ છે, એટલું સત અને તપ એ દરેક જણ એની ભક્તિ કરીને મેળવે અને આ સૃષ્ટિના દરેક કાર્ય, સારા કાર્યની અંદર એ કંઈક ને કંઈક એમનું યોગદાન આપે એ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરે છે. આજના દિવસે ગોપાલાષ્ટમીની તમામ લોકોને હું શુભેચ્છા.